નમસ્કાર. આપણી રોજિંદી પ્રવૃત્તિઓ જેવી કે દોડવું અને ઝડપથી ચાલવું કેવી રીતે ધ્યાન બની શકે તેની ચર્ચા આપણે અગાઉ કરી હતી. ત્યારે તેના જેવી એક પ્રવૃત્તિ તરીકે તરવાનો પણ ઉલ્લેખ કર્યો હતો. આજે હું તરવામાં ધ્યાનના વિષયમાં મારી અંતર્દૃષ્ટિ રજૂ કરીશ. જ્યારથી માનવી અસ્તિત્વમાં આવ્યો છે ત્યારથી તે તરવાનો આનંદ માણી રહ્યો છે. પછી ભલે તે નદી કે દરિયા કિનારે અસ્તિત્વ ટકાવી રાખવા માટે હોય કે પછી તે ભોજન માટે માછીમારી કે શિકારની શોધમાં હોય કે પછી તે જળાશયોને ઓળંગવાના હોય કે સમુદ્રમાં હોડીથી મુસાફરી કરવાની હોય કે પછી તે સંરક્ષણની વ્યૂહરચના હોય કે પછી તે કલા અથવા શોખ તરીકે અથવા કૌશલ્યનું પ્રદર્શન કરવાનું હોય કે તે ફાજલ સમયનું મનોરંજન હોય કે શારીરિક ચુસ્તીનો જુસ્સો હોય કે તે માનસિક તણાવને દૂર કરવા માટે હોય, તરવું એ તમામ તરવૈયાઓ અને તરણ પ્રેમીઓ માટે હાથવગું સાધન છે. આપણે જાણીએ છીએ કે બધી સંસ્કૃતિઓ નદીના પટ પર, નદીના કાંઠે વિકસિત થઈ. માનવીનો ઉછેર નદી અને સમુદ્રના કિનારે થયો છે. એ અલગ વાત છે કે તરવાનો સૌથી જૂનો પુરાવો ઇજિપ્તની વાદીસુરા ગુફામાં એક ચિત્રના રૂપમાં મળ્યો છે, જે નવ હજાર વર્ષથી વધુ જૂનો નથી. પરંતુ તમામ પ્રાગૈતિહાસિક સંસ્કૃતિઓમાં તરણ પ્રત્યેના આપણા પ્રેમ અને ઉત્સાહનો વિવિધ પ્રકારે સંદર્ભ છે. કોઈ પણ પ્રાચીન પુસ્તકમાં, જેવા કે Ramayana, Mahabharata, Talmud, Iliad, Odyssey, Bible, Gilgamesh, એ દરેકમાં ચોક્કસપણે કોઈને કોઈ રૂપે તરણનો ઉલ્લેખ જોવા મળે છે. આજે આપણે તરણના ગુણો અને તરવામાં ધ્યાનની બાબતમાં વિચાર કરીશું.
આપણે બધા જાણીએ છીએ કે બાળપણ અને કિશોરાવસ્થામાં આપણને જળાશયો કેટલા આકર્ષક લાગે છે. એવું લાગે છે કે જળાશયોમાં ચુંબકીય આકર્ષણ હોય છે અને જો આપણને તરવાનું શીખવાનો મોકો મળે તો થોડા જ દિવસોમાં આપણે તરવૈયા બની જઈએ. જેમને તરતા આવડતું નથી તેઓ તરે કે ના તરે, પરંતુ પાણીની ઠંડક, પાણીની પ્રવાહિતા અને પાણીનું પૃષ્ઠતાણને ઉછાળપણું તરવા માટે આકર્ષે છે. ઊંચાઈએથી પાણીમાં કૂદવું, ઊંડે સુધી પાણીમાં ડૂબકી મારવી, ઊંડો શ્વાસ લઈ પાણીમાં નીચે તરવું, પાણીમાં નીચે છુપાઈ જવું, તરણકુંડમાં સંતા કુકડી રમવી, પાણીમાં નીચે છુપાઈને મિત્રોને પકડવા અને તેમને આશ્ચર્યચકિત કરવા, આ બધી આપણી મીઠી યાદો છે. આ બધું મને આપણા પ્રબુદ્ધ ગુરુઓ સાથે નદીઓના ગાઢ સંબંધની યાદ અપાવે છે. પછી તે કૃષ્ણનું કાલિય મર્દન, એટલે કે ભારતના વૃંદાવનમાં કાળો ઝેરી સાપ કાલિયાની ભગવાન કૃષ્ણના હાથે હાર હોય, કે પછી જોર્ડન નદીમાં જોન the Baptist દ્વારા ઈસુ ખ્રિસ્તનો બાપ્તિસ્મા સંસ્કાર હોય, કે પછી ગંગા સાગરના કિનારે, હુગલી નદીના કિનારે રામકૃષ્ણ પરમહંસનું ધ્યાન હોય, કે પછી અદ્યાર નદીના કિનારે થિયોસોફિસ્ટ ચાર્લ્સ વેબસ્ટર લીડબીટરની નજરમાં જિદ્દુ કૃષ્ણમૂર્તિનું આવવું હોય, કે પછી રજનીશ ચંદ્રમોહન, જેને આપણે ઓશો તરીકે ઓળખીએ છીએ, તેમનું નર્મદા નદીમાં કલાકો સુધી તરવું હોય. આ તમામમાં નદીઓના પ્રબુદ્ધ ગુરુઓ સાથેના ગાઢ સંબંધો દેખાય છે. સમંદર કે નદીના કિનારે રમવું, નદી કે તરણકુંડમાં તરવાથી આપણને ઠંડકનો અહેસાસ થાય છે. આપણે આપણી નિજતા સાથે હળવાશભર્યા અને સહજ થઈએ છીએ. આસપાસની ટેકરીઓ અને જંગલ આપણી ચેતનાને પોષે છે. નદી કે સાગરના રેતાળ કિનારાનો અનંત વિસ્તાર વાદળી આકાશની છત, આ સમગ્ર પ્રકૃતિ જાણે આપણી ચેતનાના સમગ્ર આકાશને ખોલે છે. એવું લાગે છે કે જાણે સમય નથી અને આપણું હું પણ અદૃશ્ય થઈ જાય છે. એવું લાગે છે કે આપણે ધ્યાનના વાતાવરણમાં આવી ગયા છીએ. ધ્યાન આપોઆપ થાય છે. તરવામાં ધ્યાન કરવું જોઈએ એમ કહેવું ખોટું થશે. ખરેખર તો એમ કહેવું ઉપયુક્ત રહેશે કે તમે તો તરવા જાઓ, ધ્યાન આપોઆપ થશે. આજકાલ આપણે શરીરને વિશ્રામ આપીને મનને હળવું કરવા, માનસિક તાણ દૂર કરવા, વધારાની ઉર્જા ખર્ચ કરી વજન ઘટાડવા, હૃદયની તંદુરસ્તી સુધારી રોગોની શક્યતા ઘટાડવા, પરસેવો પાડ્યા વિના સંપૂર્ણ શારીરિક કસરત કરવા, ખુશનુમા મિજાજ જાળવવા, તંદુરસ્તીને પ્રોત્સાહન આપી આપણા ઉર્જા સ્તરને વધારવા માટે પ્રયાસ કરીએ છીએ અને તરવામાં રસ ધરાવીએ છીએ. મને એમ જણાય છે કે તમને તરવામાં રસ હોય, તમે તરવાની કળા જાણતા હોય અને તમારી પાસે તરવાની સલામત સુવિધા હોય તો એ ચોક્કસ છે કે તરવાનું તમને સહજતા અને ધ્યાન તરફ દોરી જાય છે. આ અસ્તિત્વ એટલું બધું ઉદાર છે કે તે તમને સ્વયં સાથે સહજ થવા, સ્વસમક્ષ રૂબરૂ થવા, ધ્યાનમાં મગ્ન થવા માટે હજારો માર્ગો પ્રદાન કરે છે. અને કોણ જાણે, તરવું એ જ તમારા માટે ધ્યાનમગ્ન થવાનો માર્ગ હોઈ શકે છે. થોડીક સંવાદિતા, જરાક અહેસાસ, જરા સરખો બોધ અને તમે ધ્યાનમાં છો. જ્યારે તમે તરવા જાઓ છો ત્યારે ધ્યાન તમારો ઉદ્દેશ્ય હોતો નથી. કોઈ પણ તરવૈયા એ વિચારતા નથી કે તરતા તરતા તેઓ ધ્યાનમાં ઉતરી જશે, પરંતુ તરવામાં ધ્યાન થાય છે. અને ઘણા તરવૈયાઓને ચેતનાની ચોથી અવસ્થા, તુર્યા અવસ્થાનો અનુભવ થઈ જાય છે. એ વાત અલગ છે કે તેઓને ખ્યાલ આવતો નથી અને તેઓ ધ્યાનના અનુભવને ચૂકી જાય છે. તેઓ તો એ વિચારીને અટકી જાય છે કે કસરતને કારણે, તરણની ઝાઝી લંબાઈઓને કારણે આવું બન્યું હશે.
જ્યારે તમે તરણકુંડમાં સમાન શૈલીમાં અથવા વિવિધ શૈલીમાં એક પછી એક તમારી લંબાઈઓ પૂર્ણ કરી રહ્યા હો, ત્યારે તરણ કસરતના તમારા પૂર્વ નિર્ધારિત સમય કે તમારી પૂર્વ નિર્ધારિત લંબાઈઓના અંતે તમે દસથી પંદર મિનિટ માટે ફક્ત ફ્લોટિંગ એટલે કે અપ્રયાસ તરતા રહેવા માટે રાખી શકો છો. તરણ કસરત પછી શરીર એટલું ઉષ્માભર્યું થઈ જાય છે કે તમે હાથ પગ હલાવ્યા વિના દસથી પંદર મિનિટ સુધી માત્ર ફ્લોટિંગમાં રહી શકો છો. તમે તમારા હાથ અને પગને પાણીમાં ફેલાવીને કોઈપણ પ્રયત્ન વિના કે શ્વાસના નિયંત્રણ વિના સુરક્ષિત ફ્લોટિંગમાં રહી શકો છો. જેવી રીતે મત્સ્યાસનમાં આપણા માથાને પાછળ નમાવીએ છીએ તેમ તમે તમારા માથાને પાછળ નમાવી શકો છો, જેથી તમારી પીઠ એકદમ સીધી રહે અને તમારા પગ પણ પાણીની સપાટી પર સીધા દેખાતા રહે. તમારું નાક અને મોં પાણીના સ્તરથી સહેજ ઉપર હશે. તમારી આંખો પાણીમાં સહેજ ડૂબી શકે છે અથવા પાણીનું સ્તર આંખો પર લેન્સની માફક સ્પર્શી શકે છે. જો તમે ઈચ્છો તો તમારી આંખો અને મોં બંધ રાખી શકો છો. આમ ફ્લોટિંગમાં અપ્રયાસ તરતા રહો અને શરીરની ચારે બાજુ પાણીની સંવેદના લેતા રહો. તરણકુંડના કિનારે વહેતા પાણીના અવાજો અથવા ખૂણામાં રાખેલા ફુવારાના અવાજો અથવા તમારી અંદરથી સંભળાતા કોઈ પણ અવાજો તમે સાંભળતા રહો. બહારના વાતાવરણમાં થતા અવાજો પણ સાંભળતા રહો. તમારી આંખો બંધ રાખીને જો તમને હળવો પ્રકાશ દેખાતો હોય તો તે પણ જોઈ શકો છો, અથવા જો બંધ આંખે તમે અંદરના આકાશને જોઈ શકો છો તો પણ ચાલશે. તમે શરીરથી પાણીની સંવેદના લેતા રહો, કાન વડે સાંભળતા રહો અને બંધ આંખોથી જોતા રહો. આમ દસ પંદર મિનિટ માટે કોઈ પણ પ્રયાસ વિના શરીરને પોતાની મેળે તરતું રહેવા દો, ફ્લોટિંગમાં રહેવા દો. પછી તરણકુંડમાંથી બહાર આવો. જો તમને ઠંડી લાગે તો તમે થોડા વહેલા પણ બહાર આવી શકો છો.
તરણકુંડ પર રાખેલા પાટલી કે આરામ ખુરશીમાં આરામ કરો. તમે તમારા શરીરને ટુવાલ વડે ઢાંકી શકો છો, જેથી તે પોતાની મેળે કોરું થઈ જાય. તમે તમારી આંખો બંધ રાખીને આંતરિક અને બાહ્ય અવાજો સાંભળવાનું, આંખોથી અવલોકન કરવાનું ચાલુ રાખી શકો છો. લગભગ દસ મિનિટ કે તેથી વધુ સમય માટે આમ તમે તરણકુંડ પાસે આરામ કરી તમે સ્નાન કરવા અથવા તો ઘરે જવા નીકળી શકો છો. તરણ કસરત કર્યા પછી ફ્લોટિંગમાં અપ્રયાસ તરતા રહેવાનું અને પછી તરણકુંડના કિનારે આરામ કરવાનો પ્રયોગ તમને ધ્યાનનો ઊંડો અનુભવ આપી શકે છે. જો ક્યારેક તમે સૂઈ જાઓ અથવા ટૂંકી ઊંઘ આવી જાય તો તેમાં કોઈ નુકસાન નથી. તે પણ એટલું જ સારું છે અને તેનાથી પણ ધ્યાનમાં જવું આસાન થશે. ઓશો નર્મદા નદીમાં તરવાના તેમના વાસ્તવિક જીવનના અનુભવો ઘણીવાર વર્ણવતા હતા. તેમનું બાળપણ અને કિશોરાવસ્થા નર્મદા નદીના કિનારે વસેલા ગામડાઓમાં વીત્યું હતું. એવું કહેવાય છે કે જો તેઓ ઘરમાં ન હોય તો ચોક્કસ તેઓ નર્મદા નદીમાં મળશે. તેઓ કલાકો સુધી નદીમાં તરતા, રેલવેના નાળા પરથી કૂદતા, મિત્રો સાથે કે મિત્રો વગર નદી પાર કરતા. ઘણીવાર નદી પાર કરતી વખતે તેઓ માઇલો દૂર નીચેની તરફ વહેણમાં તણાઈ જતા. તેમનું નર્મદામાં તરવું અને ભ્રમણ કરવું સખત પરિશ્રમ અને અતિશય થાકમાં પરિણમતું હતું. ઓશોએ એક ધ્યાન શિબિરમાં તેમના જીવનના આવા એક અનુભવનું આબેહૂબ વર્ણન કર્યું હતું, જે તૃષા ગઈ એક બૂંદ સે નામના પુસ્તકમાં લિપિબદ્ધ થયું છે. સોળ વર્ષની ઉંમરે તેમના મનમાં વિચાર આવ્યો કે અમાસની અંધારી રાતે એકલ મેળે નર્મદા નદી પાર કરવી જોઈએ. ચોમાસાનો સમય હતો અને નદીમાં પૂર હતું. બે કાંઠા વચ્ચે નદી બે કિલોમીટર જેટલી ફેલાઈ ગઈ હતી. દેખીતી રીતે પૂરગ્રસ્ત નદીનો તીવ્ર પ્રવાહ તેમને વહેણમાં તાણી ગયો. તેમના હાથ અને પગે ખૂબ પ્રયત્નો કર્યા, પરંતુ તેની પણ એક મર્યાદા છે અને તેઓ મૃત્યુની અણી પર પહોંચી ગયા, જ્યાં તેમને લાગ્યું કે આજે તો આવી બન્યો.
અને આજે મામલો સમેટાઈ જશે. તેમના તરવાના શ્રેષ્ઠ પ્રયાસો છતાં કોઈક રીતે પૂરનું જોરદાર વહેણ તેમના શરીરને નીચેની દિશામાં ત્રણ માઇલ દૂર સામેના કાંઠે લઈ ગયું. લગભગ બે કલાક પછી જ્યારે તેમની આંખ ખુલી ત્યારે તેઓ એક અલગ જ દુનિયામાં હતા. તેઓ એવા અનુભવમાંથી પસાર થયા હતા જેમાં અમાસની અંધારી રાત કરતાં પણ વધારે અંધારું હતું, જે હવે પૂરું થઈ ગયું હતું, જ્યાં આ દુનિયાના પ્રકાશનું કોઈ ઔચિત્ય ન હતું, જ્યાં આંતરિક જગતની જબરદસ્ત ધ્વનિપૂર્ણતા, જે આ બાહ્ય જગતના તમામ ઘોંઘાટ અને અવાજ કરતાં પણ વધુ હતી, તે હવે તદ્દન શાંત થઈ ગઈ હતી. જ્યાં ન તો સમય અસ્તિત્વમાં હતો, જેને આપણે ઘડિયાળના ટકટકીથી જાણીએ છીએ, ન તો રૂપ કે આકારની કોઈ વ્યાખ્યા કે વર્ણન હતું, જ્યાં ન તો આપણા હું અને તમેની કોઈ ઓળખાણ હતી. હવે તેઓ અસ્તિત્વથી અલગ નહોતા, તે અસ્તિત્વનો જ અનુભવ હતો. તેઓ પોતે જ અસ્તિત્વ હતા. મહર્ષિ રમણે કહ્યું છે તેમ એ સ્વયંબોધ આત્મસાક્ષાત્કાર છે. એ ખરા અર્થમાં હું અને તમે છીએ. એ બ્રહ્મ છે જેની ઘોષણા ઉપનિષદો કરે છે અને એ જૈન ગુરુની ભાષામાં આપણો મૂળ ચહેરો છે. હું એમ નથી કહેતો કે તરવામાં તમે એવી જ પરિસ્થિતિમાં આવી જશો. મૃત્યુ નજીકના અનુભવમાં આત્મા સાક્ષાત્કારમાં પહોંચી જશો. ના, અડધો કલાક તરવામાં અને થોડી મિનિટો માટેના ફ્લોટિંગમાં એટલી ગહન ધ્યાનમગ્નતા સ્વયંબોધનો શિખર અનુભવ માટે પૂરતું નથી. પણ આ તરવું અને ફ્લોટિંગ તમને એવા ધ્યાનમાં અને બોધમાં લઈ જશે જ્યાં મન હવે કલરવ કરતું નથી, જ્યાં તમે પાણી સાથે એકતા અનુભવો છો, જ્યાં તમે પાણી, પ્રકૃતિ અને અસ્તિત્વ પર વિશ્વાસ કરો છો, જ્યાં તમે તમારી નિજતા સાથે હળવાશ અને સહજતા અનુભવો છો, જ્યાં તમે પાણીની ઠંડકમાં અને અસ્તિત્વમાં ભળી ગયા છો, જ્યાં સમય અને વિચારોના તરંગો તમારી ચેતનાના તળાવથી દૂર વહી ગયા છે. ધ્યાન માટે તરવા અને ફ્લોટિંગ કરવાનો પ્રયાસ કરો. તે પ્રયાસ કરવા યોગ્ય છે, તે લાભદાયી છે, તે સંપૂર્ણ આશીર્વાદ છે. સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.